સુરત પી.પી. સવાણી યુનિવર્સિટી એ પ્લસ માન્યતા પ્રાપ્ત દક્ષિણ ગુજરાતની એકમાત્ર અને પ્રથમ યુનિવર્સિટી બની.
પીપી સવાણી યુનિવર્સિટીએ NAAC A plus માન્યતા પ્રાપ્ત કરી છે, જે દક્ષિણ ગુજરાતની એકમાત્ર અને પ્રથમ મૂલ્યાંકન ચક્રમાં શ્રેષ્ઠ ગ્રેડ પ્રાપ્ત કરનાર યુનિવર્સિટી છે. મહત્તમ ચારમાંથી ત્રણ પોઈન્ટ આડત્રીસ ગ્રેડ પ્રાપ્ત કરવાની તેને સફળતા મળી છે. પીપી સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની નંબર વન યુનિવર્સિટી છે. ગુજરાતની ટોચની પાંચ ખાનગી યુનિવર્સિટીઓમાંની એક છે, જે શૈક્ષણિક ગુણવત્તા, પ્રતિબદ્ધતાનું જીવંત પ્રમાણપત્ર છે. સાત વર્ષની ટૂંકી શૈક્ષણિક ક્ષેત્રમાં પીપીએસયુએ મહાન સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે પ્રશંસનીય છે. વિદ્યાર્થીઓ માટે અનેક ફાયદા ઊભા કરે છે, જેમાં શ્રેષ્ઠ માળખાગત સુવિધા, આધુનિક સંસાધનો, ઉદ્યોગના અનુરૂપ અભ્યાસક્રમ, અનુભવી ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીઓને ગ્લોબલ લેવલ પર સ્પર્ધા માટે સક્ષમ બનાવે છે. અદ્યતન તકનીકી અને સંશોધન સુવિધાઓ માટે પીપીએસયુ શિક્ષણને નવી ઊંચાઈ લઈ જવામાં પણ આગળ વધી રહી છે. સિદ્ધિને ઉજવતા યુનિવર્સિટીના સ્થાપક અને પ્રેસિડેન્ટ વલ્લભભાઈ સવાણીએ સફળતા માટે કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણી સમક્ષ પીપીએસયુ પરિવારને આનંદ અને ગૌરવપૂર્ણ અભિનંદન આપ્યા. વિશેષ સંસ્કાર અને સમાજ ઉપયોગી ઉત્તમ શિક્ષણ પ્રદાન કરવા માટે પણ આહવાન કર્યું. ડોક્ટર પરાગ સંઘાણીએ પ્રેસિડેન્ટ વલ્લભભાઈ સવાણીથી લઈ પ્યુન સુધી તમામનો આભાર, ખંતપૂર્વક પરિશ્રમ કરવા માટેનું આહવાન કર્યું. સફળતા માત્ર શરૂઆત હોય તેવું તેમણે જણાવી વિદ્યાર્થીઓને સમાજના ઉત્તમ કાર્ય કરવા માટે એ પ્લસ પ્રાપ્ત યુનિવર્સિટી તરીકે ભાવિ ઘડી ગુણવત્તાસભર શિક્ષણ અને ઉત્તમ વ્યવસાયિક તકો પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ થઈ રહી છે.
જય ભારત. મારું નામ સ્નેહ સવાની છે, પીપી સવાણી યુનિવર્સિટીના ડાયરેક્ટર છું. અ, બહુ ખુશી થાય છે કે આ સ્થળ પર બધાને ભેગા કરીને અમે આવું અનાઉન્સમેન્ટ આજે કર્યું છે કે પીપી સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની પહેલી યુનિવર્સિટી છે જેને નેક એ પ્લસનો ગ્રેડથી એક્રેડિટ કરવામાં આવ્યું છે. આ ગ્રેડ લાવવાની પાછળ અમારો બધા જ સ્ટાફની મહેનત, પરાગ સરની મહેનત, પ્રેસિડેન્ટની મહેનત, અમારા ડાયરેક્ટર, અમારી ફેમિલી, બધાની મહેનત સાથે મળીને આ ગ્રેડ લાવવામાં અ, બહુ હેલ્પ કર્યું છે અમને. અને આ ગ્રેડ લાવવા પછી અમારે એક દક્ષિણ ગુજરાત ગુજરાતની યુનિવર્સિટી માટે એટલા બધા દરવાજા ખુલ્લા છે, એટલે આપણા જે સાઉથ ગુજરાતના છોકરા છે એને એનો બહુ ફાયદો મળશે. જે જેમ કે ઓનલાઈન કોર્સેસ આપણે ચાલુ કરી શકવી, પછી ગવર્મેન્ટ ગ્રાન્ટ્સ, રિસર્ચ ગ્રાન્ટ્સ આપણે પ્રાપ્ત કરી શકવી. એટલે એટલા બધા દરવાજા આપણા છોકરા માટે ખુલ્લા છે, એટલે બહુ એક્સાઇટેડ છું આ ફ્યુચર માટે. અને હોપફુલી ટૂંક ટૂંક સમયમાં તમને અ, બોલાવે જ કરવી, નવું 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 લોન્ચ કરતા કરતા. Thank you.